કેમ છે મિત્રો, મજામાં ને? આજ હું ફરી આવી ગઈ છું એક સરસ મજાની કહાની લઈને. તો કહાનીનું નામ છે વજા ભગતનું રસોડું. અમદાવાદ સુરેન્દ્રનગર હાઈવે પર એક નાનકડું ગામ આવે છે. કોઠારિયા ગામમાં 101 કુટુંબ વસે છે. ગામમાં એક પાકા બાંધેલા મકાનમાં રોજ એટલા બધા મહેમાનો આવે છે કે કોઈનું ધ્યાન એ તરફ ખેંચાયા વિના રહે નહીં. આખો દિવસ મુસાફરીઓ અને આવતા જતા ગરીબ ગુરબાઓની ચહલપહલ રહે છે. આ ઘરના દરવાજા સૌ માટે ખુલ્લા છે. આ ઘર વજા ભગતનું ઘર છે. વજા ભગતનો નિયમ છે કે આ ઘરમાં આવનારો કોઈ પણ માણસ ભૂખ્યું નહીં ફરે. મહેમાનો જમતા હોય ત્યારે વજા ભગત એક બાજુએ બે હાથ જોડીને એમના સેવકની જેમ ઊભા રહે છે. અહીં જમ્યા પછી કોઈએ એક પણ પૈસો આપવો હોતો નથી. મહેમાનો પાસેથી કંઈ જમવાનો પૈસા લેવાતા હશે? વજા ભગત માને છે કે આ ઘરમાં જે કોઈ પણ પગ મૂકે છે તે બધા સાધુઓ છે અને તે પોતે માત્ર તેમનો ભક્ત છે. પોતાની ફરજ આ સૌ દેવસમા અતિથિઓની સેવા કરવાની છે. વજા ભગતની સેવાભાવી નિષ્ઠા એમના જીવનમાં બધી રીતે વણાઈ ગઈ છે. પોતાના ઘરમાં બનતા ભોજનને વજા ભગત હાથ પણ નથી અડાડતા. આ અન્ન કંઈ મારું નથી, જે કંઈ મારી પાસે છે તે બધું એનું જ છે કહીને એ આકાશ તરફ આંગળી ઊંચી કરે છે. વજા ભગત માને છે, મારા મહેમાનોને ક્યારેય એવું ન લાગવું જોઈએ કે તેઓ મારા ઘરે કે મારા રસોડામાંથી મારા ખર્ચે બનાવેલું ભોજન જમી રહ્યા છે. વજા ભગત પાસે 24 કલાક કામ કરનારા માણસો છે. તેમને ગામની બહેનોને રસોઈ બનાવવા માટે રોજીએ રાખેલ છે અને પીરસવા માટે અહીંયા ભાઈઓ છે. એ કહે છે કે ગામના ભાઈઓ બહેનો પોતે એવી આર્થિક ભીડમાં હોય છે કે હું એમને સ્વયંસેવક બનાવીને મફતમાં કામ કરાવું તો પાપમાં પડું. વજા ભગત આ સૌને પોતાના ગજા મુજબ મહેતાણું આપતા અને પછી તો બીજાઓ તરફથી પણ આર્થિક મદદ મળવા લાગી. ભગતે ક્યારેય પોતાના અન્ન ક્ષેત્ર માટે કોઈની પાસે ટહેલ નથી નાખી કે નથી ફંડફાળા ઉઘરાવ્યા. ભગતની નિષ્ઠા, પ્રમાણિકતા અને નિસ્વાર્થ સેવાની પ્રભાવિત થઈને અનેક અજાણી વ્યક્તિઓ તરફથી તેમને આર્થિક ટેકો મળી રહે. અતિથિઓની સંખ્યા ગમે તેટલી વધે, ભગવાનના આશીર્વાદથી વજા ભગતના કોઠારો ક્યારેય ખાલી નથી થતો. રસોડામાં કામ કરનારાઓને ચૂકવવામાં મહેતાણાની જેટલી રકમ પણ કાયમ તેમના ગજવામાં રહે છે. વજા ભગતના આ સીધા સાદા ઘરમાં માણસો જ નહીં, રસ્તે રખડતા પશુઓને પણ જમાડવામાં આવે છે. આ મૂંગા જીવોની દેખભાળ પણ રાખવામાં આવે છે. વજા ભગતની સવાર 4 વાગે પડે છે. પહેલો ચૂલો પ્રગટાવ્યા પછી 8 વાગે શિરામણનો વખત થાય ત્યાં સુધીમાં સેંકડો રોટલીઓ વણાઈ અને શેકાઈને તૈયાર થઈ જાય છે. અનાથ આશ્રમો, હોસ્પિટલો, રેલવે સ્ટેશનો, જ્યાં પણ નિરાધાર લોકોને ભૂખ્યા રહેવું પડતું હોય ત્યાં રોટલીઓ પહોંચી જાય છે. આ જ રીતે રોંઢા ટાણે વાળું વખતે પણ જમણ પહોંચી જાય છે. આ ઉપરાંત બપોરે અને સાંજે વજા ભગતના અન્ન ક્ષેત્રમાં આવીને જમી જતા અતિથિઓ પણ ખરા જ. વજા ભગતને ખબર નથી કે પોતાની ઉંમર કેટલી છે. તેમને માત્ર એટલું જ યાદ છે કે પોતાના ઘરના રસોડાના દરવાજા એમને લોકો માટે ખુલ્લા મૂક્યા. એ સાલ કઈ હતી? 27 વર્ષ પહેલા એમને આ સદાવ્રત શરૂ કર્યું. ભવિષ્યમાં તમે શું કરવા માંગો છો એવો સવાલ એમને પૂછવામાં આવે ત્યારે પ્રાર્થનામાં બે હાથ જોડીને કહે છે, ભગવાન મારી પાસેથી સેવાની આ તક ક્યારેય પણ છીનવી ન લે એ માગું છું. આનાથી વધુ રૂડું શું બીજું હોઈ શકે? વજા ભગત કહે છે કે મારે જો ભગવાન પાસે કંઈ માગવું હોય ને તો હું એ જ માગું કે મારું જેવું આજ છે ને એવું મારું ભવિષ્ય હોય. તો મિત્રો, વજા ભગતની કહાની આપણી આજ અંતની સાથે પૂરી થાય છે. તમને મારી કહાની કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી કહેજો. મિત્રો, મારી આ કહાની સાચી ઘટના પર આધારિત છે, તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.